Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે ઇન્સ્ટાગ્રામમાં થયેલા મોસ્ટ વાયરલ એવા bateta na laccha Pudla બનાવીશું. તો તેના માટે એક પ્લેટમાં આપણે બટેટાનું છીણ તૈયાર કરી લેવાનું છે, એટલે કે બટેટાના લચ્છા કરી લેવાના છે. તો તેના માટે છીણ કરવા માટે જે ખમણી આવે છે તે આ રીતે મોટા હોલવાળી પસંદ કરવી, જેનાથી એકદમ સરસ એવું જાડું છીણ થશે. આમાં ઝીણા છીણની જગ્યા પર આ રીતે થોડા મોટા લચ્છા રાખવામાં આવે છે, જોઈ શકો છો. આ રીતના લાંબા અને જાડા લચ્છા રાખવાના છે. તો હું અત્યારે ચાર બટાકાનો ઉપયોગ કરી રહી છું, જેના મેં છાલનો ભાગ કાઢી અને પાણીથી વોશ કરી લીધા છે. હવે આપણે ખમણી એટલે કે જે ગ્રેટર હોય છે તે મોટા હોલવાળું લેવાનું છે અને તેની મદદથી લચ્છાને તૈયાર કરી લઈએ. તો આ જ રીતે મેં બટેટાના ઢોકળાની રેસિપી પણ શેર કરી છે, જે એકદમ સરસ સોફ્ટ બને છે અને જેને તમે ફરાળમાં પણ લઈ શકો. તો આ એક બટાટાનું છીણ છે તે રેડી કરી લીધું છે. હવે આપણે આ છીણને પાણી ભરેલા બોલમાં રાખી દઈએ, જેથી કરી આપણા જે લચ્છા છે બટેટાના તે કાળા ના પડે. તો આ રીતે આપણે એક એક બટેટાનું છીણ કરી અને પાણીમાં તેને રાખતા જઈશું, ત્યારબાદ તેને વોશ કરી લઈશું. તો હવે આપણે અહીં બીજું બટેટું પણ રેડી કરી લીધું છે, છાલ કાઢીને તેના પણ લચ્છા રેડી કરી લઈએ. આ રીતે ઉપરથી નીચે સુધી લઈ અને એક સ્લોટમાં જ આપણે છીણ કરવાનું છે, જેથી કરી લાંબા લચ્છા તૈયાર થાય. આપણે કટકે કટકે છીણ નથી રેડી કરવાનું. અને આ રીતે વચ્ચે ખમણીમાં ઉપર ચોટેલું હોય છીણ તો તેને પહેલાં કાઢી લેવું, નહીં તો આપણા જે લચ્છા છે તે આખા નહીં થાય, બ્રેક થઈ જશે. આવી ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખીએ તો એકદમ પરફેક્ટ એવી આપણી રેસિપી તૈયાર થાય. તો જોઈ શકો છો આ ચાર બટેટાનું છીણ છે. હવે આપણે આને બેથી ત્રણ પાણીથી વોશ કરી અને એકદમ સારી રીતે બંને હાથની હથેળીની મદદથી નીચવી લેવાનું છે. જેટલું પણ એક્સ્ટ્રા પાણી છે તે બધું એ રીતે કાઢી લેવાનું છે. અને હવે આપણે એ બોલમાં જ આ લચ્છાને રાખી દઈએ. ત્યારબાદ મસાલામાં પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. તો અહીં પોણી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ આપણે તેમાં તીખાસ માટે મરી પાવડર એટલે કે તીખાનો ભૂકો ઉમેરીશું. તો હું અત્યારે પોણીથી એક ચમચી જેટલો તીખાનો ભૂકો લઈ રહી છું. જોઈ શકો છો મારી જે સ્પૂન છે તે નાની છે, તો એ પ્રમાણે હું તમને માપ કહું છું. ત્યારબાદ આપણે તેમાં તીખાસ માટે તીખા લીલા મરચાં ઝીણા ચોપ કરેલા ઉમેરીશું અને અહીં અડધા ઇંચ જેટલા આદુનું છીણ છે તેને પણ સાથે જ આપણે ઉમેરી દઈએ. ત્યારબાદ અહીં વન ફોર્થ કપ જેટલી કોથમીર છે ઝીણી ઝીણી ચોપ કરેલી, તેને પણ ઉમેરી દઈએ. આ લચ્છા પરાઠામાં પુડલામાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે કોથમીર. કોથમીરથી એટલો સરસ ફ્લેવર આવે છે ને કે ખાવાની મજા પડી જાય છે, તો ચોક્કસથી ઉમેરવી. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જ્યારે તમારે પુડલાને બનાવી અને સર્વ કરવા હોય ત્યારે જ નમક ઉમેરવું. ત્યારબાદ કઈ રીતે આને પેનમાં સ્પ્રેડ કરવા, કઈ રીતે તેને પલટાવવા અને શેકવા એ બધું જ હું તમને અહીં ડિટેલમાં કહીશ, કેમ કે મેં બનાવી અને એક્સપિરિયન્સ કરી લીધો છે, ખૂબ જ સરસ બને છે. તો થયું કે ચલો યુટ્યુબની સાથે પણ શેર કરું આ ઇન્સ્ટાગ્રામની વાયરલ રેસિપી. તો જોઈ શકો છો બધા જ મસાલા આપણે એકદમ સરસ મિક્સ કરી દીધા છે.
હવે અહીં મેં એક પેન લઈ લીધું છે અને આ પેનને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. ફક્ત એક ચમચી તેલનો જ ઉપયોગ થાય છે એક પુડલાને બનાવવા માટે. તો અત્યારે આપણે ચારથી પાંચ ડ્રોપ્સ તેલના છે તેને ઉમેરી દઈશું અને આ રીતે પહેલાં તો તેને પેનમાં સ્પ્રેડ કરી લઈશું. આની જગ્યા પર તમે તવો પણ લઈ શકો છો, તવા પર પણ બનાવી શકો છો આ પુડલા. હવે આપણે ચમચીની મદદથી થોડું સ્પ્રેડ કરી લઈએ. તેલને એટલું જ સ્પ્રેડ કરવાનું છે જેવડી સાઇઝના આપણે પુડલા બનાવવા છે. અહીં તેલ સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે થોડો પોર્શન પુડલાના બનાવવા માટે જે લચ્છા રેડી કર્યા છે તેનો લઈ લેવાનો છે આ રીતે. ત્યારબાદ હાથેથી અથવા તો ચમચીની મદદથી સ્પ્રેડ કરી લેવું. બને તો આ રીતે હાથેથી જ સ્પ્રેડ કરવું, જેથી કરી ઇક્વલી આપણા પુડલા છે તે બનીને રેડી થાય, ના તો એક સાઈડથી જાડા કે ના તો એક સાઈડથી પાતળા થાય. આ રીતે તેને એકદમ સરસ ગોળ શેપ આપી અને ફેલાવી લેવાનું છે. ગેસની લો ફ્લેમ પર જ આપણે બધી પ્રોસેસ કરવાની છે. તમારે જે વાસણનો ઉપયોગ કરો એ વાસણને પણ હીટ આપવી હોય તો ગેસની લો ફ્લેમ પર જ વાસણને ગરમ કરવું અને ગેસની લો ફ્લેમ પર જ પુડલાને સ્પ્રેડ કરી અને શેકવા. આ મેઇન પોઈન્ટ છે આ પુડલા બનાવવા માટેનો. આ વાતનું ખાસ ધ્યાન રાખવું, ગેસની લો ફ્લેમ પર જ આપણે બધી પ્રોસેસ કરવાની છે, નહીં તો આ પુડલા છે તે બળી જશે. તમારે જેટલા પતલા કરવા હોય એટલા કરી શકો છો. મેં અહીં ખૂબ પતલો એવો આ પુડલો રેડી કર્યો છે. હું તમને લાસ્ટમાં બતાવીશ. તમારે આટલો પુડલો પતલો રેડી કરવો હોય તો પણ થઈ જશે. હવે આપણે ઉપરની સાઈડ પણ ત્રણથી ચાર ટીપા જેટલું તેલ છે તેને સ્પ્રેડ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે તાવીથાની મદદથી તેને પલટાવી લઈએ. તમને થતું હશે કે પતલો પુડલો છે તો તૂટી જશે અથવા તો તેને ફેરવવું ઇઝી નહીં રહે, પણ તમે જોઈ શકો છો એક સાઈડ એકદમ સારી રીતે શેકાઈ જશે ત્યારબાદ તે ઇઝીલી તેને આપણે પલટાવી શકશું. જોઈ શકો છો જરા પણ તૂટ્યો નથી અને ઇઝીલી આપણે તેને પલટાવી લીધો. હવે આપણે બીજી સાઈડ પણ ગેસની લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈએ. ટોટલ એક પુડલાને થતાં પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે. જો આ રીતે તમે કરશો તો એકદમ સરસ પુડલા તો બનશે, સાથે ખાવામાં કાચા પણ નહીં લાગે. તો લો અહીં જોઈ શકો છો બીજી સાઈડ પણ એકદમ સારી રીતે શેકી લીધો અને એકદમ સરસ પતલો એવો આપણે આ પુડલો બનાવીને રેડી કરી લીધો. હવે હું તમને થોડો જાડો પુડલો પણ બનાવીને બતાવી દઉં. તેના માટે ફરી આપણે પેનમાં બેથી ત્રણ ટીપા જેટલું તેલ ઉમેરી અને તેને સ્પ્રેડ કરી લઈએ. હર વખતે તેલને સ્પ્રેડ કરવું કમ્પલસરી નથી, સ્કીપ પણ કરી શકો છો, પણ સેફર સાઈડ કરવું હોય તો કરી શકો છો. હવે આપણે તેલને સ્પ્રેડ કરી લઈએ. ત્યારબાદ અત્યારે મારે થોડો જાડો પુડલો બનાવવો છે, તો તેના માટે હું લચ્છાની ક્વોન્ટિટી થોડી વધારે લઈશ. તો આ જ પ્રમાણે તમારે લચ્છાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરવાની છે. જો જાડો અને મોટો બનાવવો હોય તો એ પ્રમાણે થોડો વધારે પોર્શન લેવો અને આ રીતે ફેલાવી દેવો. તો અત્યારે આપણે વધારે પડતો સ્પ્રેડ નહીં કરીએ, કેમ કે થોડો જાડો બનાવવો છે. તો આ રીતે થોડો થોડો સ્પ્રેડ કરી અને સેટ કરી લઈએ.
આ લચ્છા પુડલાની ખાસ વાત તો એ છે કે તમે ફરાળમાં પણ આ પુડલા લઈ શકો છો, કેમ કે આપણે કોઈ એવી વસ્તુ એડ નથી કરી, બધી તમે ફરાળમાં લઈ શકો એ રીતે આપણે એડ કરી છે વસ્તુ. અને સાથે જ કોઈપણ જાતનો લોટ ઉમેર્યા વગર આપણે એકદમ સારી રીતે પરફેક્ટલી આ પુડલા બનાવી અને રેડી કરી લઈશું. તમને જેટલું દેખાય છે એટલું સહેલું નથી આ પુડલાને બનાવવા. હું તમને જે જણાવું એ બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને પુડલા બનાવશો તો એકદમ સારી રીતે બની જશે તૂટ્યા વગર. જોઈ શકો છો, હું પણ પહેલી વાર ટ્રાય કરી રહી છું ઇન્સ્ટાગ્રામની આ વાયરલ રેસિપી. સ્ટીલ તે તૂટતા નથી અને એકદમ સારી રીતે સેટ થઈ જાય છે. સાથે જ આપણે નમક ઉમેર્યું છે તો લચ્છામાંથી પાણી તો થવાનું જ છે, એટલા માટે એ પાણીમાંથી લચ્છાને કાઢી અને અલગ કરીને ત્યારબાદ આ રીતે તેને સેટ કરવા. તો અહીં જોઈ શકો છો, બીજો જે જાડો પુડલો આપણે સ્પ્રેડ કર્યો હતો તે એક સાઈડ શેકાઈ ગયો છે. હવે તેને બીજી સાઈડ શેકાવા દઈએ ગેસની લો ફ્લેમ પર. આ જ રીતે આપણે બધા પુડલાને બનાવવાના છે. જાડા, પાતળા, મોટા, નાના, જે કોઈ પણ શેપ આપવા હોય એ તમે આપી શકો છો, જરા પણ બગડશે નહીં. પણ એક જ શરત છે કે ગેસની લો ફ્લેમ પર બધી પ્રોસેસ કરવી અને આ પુડલાને બનાવવા ટાઈમે કોઈ ઉતાવળ ના કરવી. જોઈ શકો છો, આ બીજો પુડલો પણ બનીને રેડી થઈ ગયો છે. એકદમ સરસ ક્રિસ્પી એવો બની ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ કલરની સાથે, એકદમ સરસ સ્મેલની સાથે આપણે બીજા પુડલાને પણ બનાવી લીધો. આ જ રીતે આપણે બધા પુડલાને બનાવી લઈએ. ચાર બટેટામાંથી જો પતલા પતલા પુડલા બનાવશો તો પાંચથી છ જેટલા પુડલા બનશે, નહીં તો ચાર બટેટામાંથી ચાર જ પુડલા બનશે. આ ક્વોન્ટિટી હું તમને જણાવું છું. તો અહીં મેં પુડલાને બનાવીને રેડી કરી લીધા. તમે લંચ બોક્સમાં પણ આ પુડલા આપી શકો છો, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. આ રેસિપીને તમે ગ્રીન ચટણી અથવા દહીંની સાથે સર્વ કરી શકો છો. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો એકવાર ટ્રાય ચોક્કસથી કરજો અને હા, કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. સાથે જ આવી બીજી રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને વ્રત સ્પેશિયલ અને ખાસ કરીને સિઝન સ્પેશિયલ રેસિપીઓ મળી રહેશે. અને તમે કયા સિટીમાંથી મારો વીડિયો જુઓ છો તે મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. આવા બીજા અનોખા, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.